એ આજે પરધન બોલાવે માતાજી આવ્યા રે. અને આવ્યા રાજાને દરબાર, એજી પરધાન બોલાવે માતાજી આવ્યા.
ઓને આયા એ રાજાને પરદાન એ બોલાવે મત ચડી આવ્યા રે.
અરે વીરા પ્રધાન, કોઈ દિવસ નહીં અને આજે મારું રાજ દરબારમાં શું કામ પડ્યું છે?
મારે નહીં, મારા મહારાજાને કામ પડ્યા છે.
એ આજે સતી રે આવીને રાઈને શરણે નમે, અને નમણું કરે વારંવાર સ્વામી મારા. આજ સતી રે આવીને રાઈને શરણે નમે.
ઓને નામનો કરે વારંવાર. સતી એ અભિને રાઈને નમનો કરે.
એ આજે સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી? અને કોણે તમને કીધા કડવાવે સ્વામી મારા? આજે સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી?
ઓને કોણે કીધા કાઢવાવે? સતીના એ બોલાયા સ્વામી કેમ ભૂલતા નથી?
આજે કોણે રે તમારા દિલડા રે? એ કોણે તમને કીધા ન ઠરાવે સ્વામી મારા? આજ કોણે રે દુભાવ્યા સ્વામી તમારા દિલડા રે?
કોને કોણે દીધા કડવાવે,
હા સ્વામીનાથ.
કોને રે એ દુભલા તમારા દિલડા રે?
આજે નહીં રે બોલો તો સ્વામી મારો જીવડો રે જાય. એ કોણ એ આવા મારા શુરે થયા અપરાધ સ્વામી મારા? સ્વામી નહીં રે બોલો તો મારો જીવડો જાય. એ કરો એમને હાચા દિલડાની વાત સ્વામી મારા. સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ગણાય?
વને મને દિલડાની વાત, સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ગણાય?
યાદે અજમલ કહું ને સતી તમે સાંભળો ને.
હા સ્વામીનાથ.
કરું મારા દિલડાની વાત અજમલ કહું ને સતી તમે સાંભળો ને.
કરું મારા દિલડાની વાત,
હા મારા નાથ. હા મારા નાથ.
અજમલ એક હુને સતી તમે સાંભળો રે.
આજે વાવણીએ જાતા રે ખેડૂત પાછા રે વળ્યા.
સુકન લેને સતી માર કોઈ આડા તેડવા જાતા રબારી પાછા રે વાળ્યા.
શું વાત કરો છો સ્વામી?
સાંભળો, યાદે આપણી રયત સતી મન મેણા રે બોલે.
શું કામ સ્વામી?
સાંભળો, એ અજમલ વાંજીયો અવતાર આપણી રયત સતી મન મેણા રે બોલે.
અજમલ વાંજિયાનો અવતાર
નહીં નહીં નાથ,
આપણી રયતા સચી મન મેળા બોલે.
યાદે ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી.
નહીં નહીં નાથ, આવું ન બોલો સ્વામી.
એ નથી ગમતા પોકરણ ગઢના રાજ, ખાવું રે પીવું રે સતી મન ગમતું નથી. આજે જીવવા કર તારે મરવું મન પ્યારું રે લાગે.
આજે જીવવા એ કરતા રે મરવું મન પ્યારું રે લગે.
હે મળ્યો મને વાંજીયાનો અવતાર, જીવવા કર તારે મરવું પ્યારું રે લાગે.
આવું ન બોલો સ્વામી. આપણે તો લાસા અને લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે સ્વામી.
હા સતી, હું તો એક બાપ થઈને તો ન સમજુ સતી, પણ તમે એક માતા થઈને પણ ના સમજ્યા. દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય સતી.
સાંભળો સ્વામી, સાંભળો.
હા સતી.
સતી મીનળ દે કહે ને સ્વામી તમે સાંભળો એ જી જી રે જી.
સતી મીનળદેવ કહે ને સ્વામી તમે સાંભળો રે હોજી હોજી.
એ કરું મારા દિલડાની વાત, સતી મીનળ દે કહું ને સ્વામી તમે સાંભળો એ જી જી રે.
કરવી મારે લીલા દાની સદમિયા દે એ કહે ને સ્વામી તમે સાંભળો હે હોજી હોજી.
એ આપણે લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી એ હોજી જી રે જી. હા સ્વામી, આપણે તો લાસા ને લક્ષ્મી સગુણા ત્રણ દીકરી છે સ્વામી. એ કેવી રીતે વાંજીયો આવતા, આપણે લાસા રે લક્ષ્મીને સગુણા દીકરી એ હોજી જી રે જી.
કેવી રીતે માંગી કેવા આપણે આચારે એ લક્ષ્મીને જગુણા દીકરી રે હોજી હોજી.
સ્વામીનાથ, આપણે તો લાછા અને લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે સ્વામી, તો છતાં આપણે વાંઝ્યા કેવી રીતે કહેવાય સ્વામી?
હા સતી.
સ્વામી, આપણે વાંઝ્યા નથી.
અરે સતી, દીકરીએ કોઈના રાજ રહ્યા નથી, મારા પણ નો રે સતી. માટે જો એક પાછળથી લૂલો લંગડો કે બાડો બોબડો પુત્ર હોત ને સતી, તો આજ મારા ગયા પછી આ રાજ સલામ, નકર એક દિવસ આ રાજને મણમણના તાળા દેવા સતી.
હા હા સ્વામી.
અરે સતી, હવે મને શિવના શરણમાં જવાની રજા આપો. કાં તો હું પુત્રનું વરદાન પ્રાપ્ત કરીને આવીશ અને કાં હું મારું કાયાનું કલ્યાણ કરીશ સતી.
હા સ્વામી, હવે મને પણ સમજાણું છે સ્વામી, પણ આપણી દીકરી સગુણા અત્યારે ઉંમર લાયક થઈ ગઈ છે સ્વામી, સોળ સોળ વર્ષની થઈ ચૂકી છે, તો તેમના લગ્ન કરો. ધામધૂમથી તેમના લગ્ન કરી અને તેને સાસરીએ વળાવી પછી રાજી ખુશીથી તપોવનમાં જાજો સ્વામી.
હા સતી, તમે પણ અહીંયા મારા મનડાની વાત કહી દીધી સતી.
હા સ્વામી.
અરે વીરા પ્રધાન.
હા મહારાજા.
રાજમત કોઈ સારા ગોરદેવને બોલાવો.
બહુ સારું.